સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. દેવી પૂજક યુવકે મનસુખભાઈ રાઠોડ સાથે જોરદાર માથાકૂટ કરી. તમે મારા દેવી દેવતાનું અપમાન કેમ કરો છો? સાંભળો મિત્રો તેમનું કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
અજીતભાઈ વાઘેલા બોલું ભાવનગરથી.
અજીતભાઈ વાઘેલા ઈ કોણ?
અજીતભાઈ વાઘેલા કાનપુરથી, દેવી પૂજક.
એટલે ક્યાં દેવી પૂજક? ઓલા વેડુલા આવે ઈ ઓલા?
હા હા
હે હું
હા, એટલે તમે અમારા ખાદા વચ્ચે બોલ્યા છો.
એટલે પણ ક્યાં દેવી પૂજક આવો એમ પૂછું છું પેલા.
અમે દેવી પૂજક બોલવી છે એટલે.
દેવી પૂજક તો હું દેવી પૂજક જ બોલું છું એમ તો, પણ તમે ક્યાં દેવી પૂજક એમ?
હે,
તમે ક્યાં દેવી પૂજક છો?
અમે દેવી પૂજક બોલવી છે.
એટલે આ દેવી પૂજકમાં બે પ્રકાર આવે.
ભાવનગરથી બોલું છું, ભાવનગરથી.
એ ઈ તો મને ખબર પડી ગઈ, ઈ તો ભલે ભાવનગર ને પાકિસ્તાન થી બોલતા, પણ તમે ઓલા વેડુલા દેવી પૂજક આવે ઈ દાતણિયા?
હવે દાંતણિયા બોલતા હોય તો ભલે, વેડું બોલતા હોય તો ભલે, જે બોલતા હોય
એમ બે બોલતા હોય, બે ની હારે વાત થોડું કરે. એટલે મૂળ કંપની કઈ એમ?
અમારી કંપની જે હોય એટલે ભાવનગરથી બોલું છું, અજીતભાઈ વાઘેલા.
એમ ભલે વાઘેલા બોલે એનો કઈ વાંધો નથી, પણ વાઘેલા પોલીસ સ્ટેશનમાં ધક્કો ન થાય એવું કરજો કે તમારા પાસે ત્યાં માતાજીને રખા દાદા કોઈ જામીન ન પડે ને કોટડા પોલીસમાં ધક્કો ન થાય એવું કરજો.
બરોબર. એ ભલે અમારા ધક્કા થાય,
તો પછી અહીંયા આવી જાવ ને, ક્યાં છો? હાલો ને, એટલે અમને કામ પતાવી દઈ.
બરોબર, અમારે ભલે ધક્કા થાય.
હા તો પછી હાલો, કાંઈક બોલો, કાંઈક બોલો, થોડુંક ગાયરું બાયરું બોલો, એટલે હમણાં તમે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું એટલે હમણાં તમને ખબર.
એટલે ડાયરી બોલાશે ને બધું થશે, ડાયરી બોલાશે ને બધું થશે.
જો રખા દાદાને બે માફી માંગો છો કે નહીં? હે તો હમણાં હું પોલીસ સ્ટેશન, હું અહીં પોલીસ સ્ટેશન જ છું, એટલે હમણાં તમારે આખરી જ.
તો અમારા ધર્મ વચ્ચે તમે કેમ બોલો છો તમને હું કહું છું.
કેની વિશે?
અમારા ધર્મ વચ્ચે હું લા બોલો છો?
કયો ધર્મ?
હા,
કયો ધર્મ?
તો અમારા રખા દાદા છે એની વચ્ચે તમે હું લા બોલો છો?
રખા દાદા મારું નામ જ રખો દાદો છે, તો હું ન બોલું? તમે મને પૂછો કે તમે કોણ બોલો, તો હું કહું ભાઈ હું રખો બોલું છું, તો તમે એમાં એટલે હું નામ ફેરવી નાખું?
હા હા
મારું મનસુખ ઉર્ફે રખો છે. હવે તમે કયો તો હું બોલું કે ન બોલું?
હા
હા તો મારા મારા બાપાએ નામ આવી તેથી ગઢ હતા ને આવા નામ રાખ્યા રખો, એટલે મને સારું નહોતું લાગતું, એટલે મેં મનસુખ કરાવ્યું.
હા હા,
નકર મારું આધાર કાર્ડમાં નામ છે રખો.
તમારું નામ છે રખો.
હા એટલે હું તમે મને પૂછો કે તમે કોણ બોલો, તો હું કહું મનસુખ ઉર્ફે રખો બોલું છું, તો એ મારા નામ ફેરવી નાખવાનું. હવે તમારો ધર્મ હોય મને થોડી ખબર છે કે રખા નામનો ધર્મ નીકળ્યો છે.
એ તને ખબર હતી તારા રખારામનો ધર્મ નીકળ્યો?
મારો બાપ જાણે મારા બાપા નામ રાખ્યું રખો, હવે એ મારી ભૂલ છે, મને એ નામ ગમતું નહોતું એટલે આધાર કાર્ડમાં રખો છે, ઓમ મારું નામ મનસુખ છે.
હા હા હા,
હવે તમે કહો છો કે અમારો દેવ છે, તો હવે હું તમારું ધર્મ મને પગે લાગી લેવું, બીજું કેમ કરવું?
એટલે મનસુખ રવા દે, આ મહિનો સોડિયો કાઢ નાખશે.
એટલે હવે તો હે
આ મહિનો સોટિયો બહાર કાઢશે તારો.
એટલે હવે ઈ આપણે પોલીસ સ્ટેશન સમજી લેવું. ઈ ન્યા આપણે જો આસારામ બાપુ બસારાજી આપણે ડાયરીમાં ખાતા હમણાં છૂટ્યા છે, આપણે હમણાં શું જેલું નવર્યું જ છે અને પોલીસે નવર્યા છે.
હા
આપણે એકાદો ખેલ કરીએ એટલે હમણાં રેડી થઈ જાય.
હા
લાલ લાઈટ વાળી આવે ને રકો દાદો માતાજી ત્રણેય મુઠ્ઠીયું વારે જા, તમારે ગોઈતા ચડે નહીં. એ લાલ ઊંયું ઊંયું થાય ને તમે જોયું નહીં હોય. હજી આપણે એ હમણાં ઘડીક વાર વાત કરો ને એટલે આપણે આગળ વધારીએ, પછી મને ખબર પડે બોલપેન વાળી દેવ કેવી આવે. ત્રિશુલ વાળી તમે જોઈ છે પણ કાળા અક્ષર વાળી નહીં જોઈ હોય. પણ આજ તમને બતાવું, તમારું નામ બોલો આખું. હાલો હાલો, ના ના આપણે એકવાર આખું આખું નામ બોલો બાપુજી સહિત.
કાળા અક્ષર વાળા હિસાબ આપણી આગળ.
હાલો,
મારું નામ અજીતભાઈ વાઘેલા.
એમ ખાલી નહીં, અજીતભાઈ બાપુજી નામ. નકરા પોલીસ વાળાને ગોતવા એમાં બધું રેડી કરવું પડે ને, નામ પૂરું સરનામું દેવું પડે ભાઈ. એટલે પછી આપણે હમણાં રખા દાદાનું હમણાં અરજી દઉં કે ભાઈ મને રખાબારામાં આ લોકોએ ધમકી મારી છે, એટલે હમણાં આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપો. આખું નામ બોલો બાપુજી, બાપુજી સહિત બોલો.
ઓકે, એમને તમે પોતે રખા દાદા બોલો તો ધમકીની વાત ક્યાં આવી?
જો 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 રખો દાદો ભાઈઓ, હું રખા દાદા રખા દાદા તમે શાંતિ રાખો.
ધમકીની વાત ક્યાં આવી?
હું આપણે હમણાં પોલીસ સ્ટેશનમાં નામ હરખું લખાવવા, ખાલી આખું નામ લખાવો. એ હમણાં અવાજે ચાટો તડી જાય ને બધું રેડી થઈ જાય. આપણે પોલીસ આપણે ભારત હાટું થઈને આપણે હાટું જ રાખ્યા છે કે કોઈ આવા દેવના નામે ક્યાંય ભાલા લઈને દોડતા હોય તો એને કોટડીયું જેલું કોની હાટું રાખ્યું છે? રખા દાદા હાટું થઈને જ.
જો પોલીસની આપણી જે મેટીરિયલ છે, ધર્મ બાબતની જે મેટીરિયલ છે,
મારા બાપા હાટું નથી રાખી, તમારી માટે જ રાખી. તમે હરખું નામ આખું બોલો. જો રખા દાદા પાછા રિવેશમાં નાખી થોડીક, હું એમ કહું દાદા થોડુંક ખમૈયા કરો અને આખું નામ દ્યો.
ધર્મ બાબતની મેટીરિયલ છે,
કોઈ બીજું ભાઈ અજીતભાઈ બાપુજીનું નામ બોલો ને ગામ બોલો.
ધર્મ બાબતની મેટીરિયલ છે, દાદા ભગવાન માટેની મેટીરિયલ છે.
ધર્મની વાત ન કરો. આપણે હમણાં જો મારે પોલીસ સ્ટેશનમાં દાદા મારી મારે પોલીસ સ્ટેશનમાં નામ લખાવવું છે એટલે મને ખાલી આખું નામ દ્યો.
આપણે તમે તો લે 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 લે
હું હમણાં રખા દાદાને લઈ મોકલું છું આગળ, રખા દાદાને લાલ લાઈટ વાળી જ મોકલું. તમે ખાલી નામ બોલો, નકર હમણાં તમે જ્યાં આવીશો ત્યાંની પોલીસને હમણાં ઈમેલ કરું એટલે ત્યાંની પોલીસ રખા દાદા આવી છે હમણાં લાલ લાઈટ વાળી લઈને. તમે ઈ રખા દાદા નહીં જોયા હોય કોઈ દી. ઓલા જે ઓલા બોલેરોમાં આવે ને હમણાં બોલેરો મોકલાવું.
હા,
આખું નામ બોલો. લઈ લે.
આખું નામ બોલું છું તો આપણે જે મેટીરિયલ ચાલુ છે ને એ મેટીરિયલ ડાયરેક્ટ.
હા, આખું નામ બોલો. તોય તોય જો જો રખા દાદા લીંડી વેરોમાં તમે આ
ના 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 ના, જે મેટીરિયલ આપણે ચાલુ છે એ મેટીરિયલ આપણે આખું
ના, હું ખાલી તમારું આખું નામ દ્યો. અજીતભાઈ, હે ભાઈ બાપુજી નામ,
વાઘેલા, ગામ ભાવનગર.
એ ગા બાપુજીનું નામ, તમારા બાપુજી અજીતભાઈ બાપુજીનું નામ બોલો.
બાપુજી નામ જ બોલો તો પેલા ભાવનગર મારું ગામ છે.
લે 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 એટલે એ હાસો રખો દાદા ત્યાંથી પકડા. તમે ખાલી બાપુજીનું નામ દો એટલે હમણાં તમે ને એક કલાક નો થવા દઉં અને તમે ત્યાં પોલીસ હમણાં આવે તો જ આ ન કરના.
પણ બૈરાજી હોલા વાત કરો ભલા માણસો, બૈરાજી હોલા વાત કરો.
હે બૈરા મારે પોલીસ લે. આપણે જો ભારતની અંદર ગામો ગામ પોલીસ સ્ટેશન હોય, તમારે ન્યાય પોલીસ છે. પોલીસ થી જ આ ભારત દેશ તમારે તમારે રખા દાદા એક દોરો ધ્યાન નથી રાખ્યું, પોલીસે જ ધ્યાન રાખ્યું. કોઈ આરોપી હોય તો તરત જ પકડી લેવાની છતાં પોલીસ પાસે.
અમારી અમારી દેવી પૂજકની દાદા ધ્યાન રાખે છે, અમારી દાદા ધ્યાન રાખે દેવી પૂજકની, તો તમારે અમારી માટે હું પડી હતી.
હા, એ તમે ઓલો દાદો ખાખી દાદો નથી જોયો, તમે ખાખી દાદો બતાવો છો. ઓલો દાદો ધ્યાન રાખે ને, મારે તમે આજ ખાખી દાદો બતાવો છે. એકવાર નામ બોલો આખું.
હું ખાકી હું ખાકી દાદા આગળ જાઉં છું રોજ.
હાલો અજીતભાઈ બાપુજી નામ બોલો. હાલો એટલે નામ લખો ભાઈ, લાવો તો. હાલો અજીતભાઈ આખું નામ બોલો.
ખાકી દાદા આગળ જાઉં છું રોજ.
હે
હું ખાકી દાદા આગળ રોજ જાઉં છું.
હા, પણ એટલે હમણાં તમે જાવશો ને હું મોકલું એમાં ફેર હશે.
કોને
હું મોકલું, તમે આખું નામ બોલો ને એટલે હમણાં ખબર તમે જાવશો ને.
તને તને જ મોકલવાનો છે ખાકી દાદા આગળ,
હા તો તો મેં તમે ના પાડી તો પોલીસ સ્ટેશનમાં જઈને ફોન કરાવો તો પીએસઆઈ વાત કરી લઉં. તમે એવું કામ તો ફોન કર્યો?
બરોબર?
હા તો ત્યાં પોલીસ સ્ટેશનમાં જતો ત્યાં જઈને ફોન કરાવો ને, અને હજી પોલીસ પાસે જઈને ફોન કરાવો કે મને મારો રખો દાદો વહમો લાગે છે, એટલે તમે મનસુખ દાદાને પરસો જવું
એટલે રખા દાદાનું નામ લેવું રવા દે મનસુખ રાઠોડ.
તો એ કહે એટલે રખા દાદાને ભૂલી જા, મનસુખ દાદાને એકવાર તું પરસો જો.
મનસુખ રાઠોડ હું તને સાચું કહું છું, તું રખા દાદાને ભૂલી જા.
રાઠોડ નહીં મનસુખ દાદા, અને રખા દાદા કરતા મનસુખ દાદા મોટા છે, કેમ કે આ પોલીસ સ્ટેશનમાં લઈ જાય.
એટલે અમારી માતાજીનું નામ લેવું ભૂલી જા અને અમારા ધર્મને તું આગળ ન ચડાય.
ઓય ધર્મની વાતો કરે તું, આખું નામ દે ભાઈડો હતો એટલે હમણાં ખબર.
હું
તારા બાપુજી સહિત આખું નામ દે ઇલાકો લખાય. હાલ ભાવનગરમાં કઈ જગ્યાએ રહે?
એટલે તું કોઈનો વારો નથી આવવા દેતો મનસુખ રાઠોડ, એટલે તું થોડોક બોલવાનો વારો અમારો આવવા દે.
ભાવનગરમાં કઈ જગ્યાએ રહે સમજો તોય હા, પણ હું આ તો આ તો મનસુખ દાદા છે એમ થોડો વારો કાકા.
તમે જે હોય આપણે કોઈ જો તમારી તમારા
ના ના, આજ તને પોલીસ તો બતાવવા જ છે. તને જો આ એક કલાકમાં તને જો પોલીસને તને આ નંબર હમણાં વાયરલ કરું અને તારે સ્વિચ ઓફ ન કરવો પડે ને તો મારે આ રખો મનસુખ દાદાને પરસો છો.
હા
તને રખો દાદો જો આડો પડે અને હમણાં જો લીંડા નો વેરાવણ તો મને હા કાજ
વાંધો નહીં, મોકલ.
જો જોજે હો. હાલ નામ આખું બોલ, નામ આખું બોલ.
હા મોકલ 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 મોકલ
તો નામ આખું બોલ, મોકલ મોકલ કરે છે, મા બાપ વગરની વાતો કરે છે. રખા દાદા ને આખું નામ બોલતા ને તારા રખા દાદા ને હમ છે, તારા બાપુજી નામ દાલ. તને તારો રખો દાદો પૂગે છો તું આખું નામ ન લખાઈ દો. હાલો હા, પણ મને હાલો અજીત અજીત હા પ્રીજા ભાઈ ધીરે બોલ.
મોકલ, તારે જેને મોકલવો એને મોકલ મનસુખ રાઠોડ. બાકી તું રખા દાદા વિશે જે શબ્દો બોલ્યો છો
અજીત વાઘેલા આખું નામ બાપુજી સહિત બોલ. તને રખા દાદા નામ છે જો તને તારો રખો દાદો વાળો ના, આ પણ તને તારા બાપુજી સહિત આખું નામ ન લખાય ને તો તને તારો રખો દાદો પૂગે.
વાત તું મારે વાત કર, વાત કર તું મારે વાત સીધી કર.
તને ચાર દેવી પૂગે તો મારો વાત ન માન.
એટલે નામની વાત જવા દે, નામની વાત જવા દે. આપડા
તને ચાર દેવી પૂગે તો આખું નામ ન લખાય તો
આ મેટેરિયલ એટલે તો તું હુલા ચાર દેવી ભાઈ સંભાળો તમે
તને રખો દાદો તને રખો દાદો તને પૂગે. તું મને
તો રખા દાદા હુલા તમે એમ તો રખા દાદા મારી ભાઈ હુલા મૂકો છો,
રખો તો તારું નામ બોલાવવાનું થઈને તને તારા બાપનું નામ લખાય.
તો ચાર દેવી હુલા મૂકો છો તમે. રખા દાદા દેવીને નથી માનતા.
તને ચાર દેવી પૂગે મારી ચાર બાઈ જોગણી.
જો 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 તો રખા દાદા દેવીને નથી માનતા તો તમે અમારી પાસે હુલા મૂકો છો?
હું તમારી ઈ તમારી વાહ આવે, મારી વાહ નહીં આવે. મારી વાહથી પાછા ઈ બાજુ થોડ્યા જાય ભાવનગર બાજુ.
હે
ઈ તને પકડવા સારું થોડો.
પણ તો તમે હુલા સંભાળો એમ કયો, તમે કોઈ માન્ય નથી રાખતા.
હું મને તમારી હાટું જ માનું છું ને કે તમે ને તમારો રખો દાડો પૂગે અને મારો દાડો પોલીસ વાળો છે. ઈ હમણાં તને પીએસઆઈ દાડો રહ્યો ને એને મોકલવો સાહેબ. તને તારે તારે રખા દાડા ને હામો રાખી ને મારો દાડો હામો લાલ લાઈટ વાળી હમણાં લઈને આવે.
હા તે વાંધો નહીં.
હાલ આખું નામ બોલ.
તને તારી મેલડી ના હમ છે જો તું ન બોલતો.
આખું નામ બોલો પેલા તું ઈ કે મને.
તને આજ કાળી વેલની મેલડી પૂગે જો ન લખાય તો.
એટલે તું એમ કે છો કે ઝૂંપડામાં રહ્યો છો. આ હાલ મારે મારે જમીન છે વીસ વીઘા,
કઈ વીસ વીઘા હોય તો તું ત્યાં સીભડા વાવતો, કઈ તારે ત્યાં કણ ફાર્મ ન બને.
વીસ વીઘા જમીન છે મારે, આગળ ધાબા વાળા મકાન છે, બધું છે મારે આગળ, એવું નથી.
ધાબા વાળા મકાન હોય એ તો આખી વાત, એ તો સિમેન્ટ ના બનાવીએ, પણ એ કોઈ તારે રખા દાદા થોડા બનાવ્યા છે, એ તો અંબુજા સિમેન્ટ વાપરવી પડે.
હે એ રખા દાદા જ બનાવે, એનો પ્રતાપ છે એટલે મેં આગળ છું.
રખા દાદા નો બનાવે તો રખા દાદા બનાવે તો આખું નામ દે નહીં એમને.
ના એનો પ્રતાપ છે એટલે મેં આગળ છું ભાઈ.
તારો રખો દાદો આમને તારો રખો દાદો એટલો બધો બળુકો છે, તારું નામ તો આખું લખાવતો નથી, તા તો તારા લીંડા વેરાય.
તો ક્યાંક બેઠો તને પોક, ક્યાંક બેઠો હશે તને પોક છે.
હા પણ તારા બાપાનું નામ લખાય કે ભાઈ હું અજીત ફલાણા ભાઈ વાઘેલા, આ મારો એડ્રેસ.
હા
હા તો એ તો લખાવતો નથી. હાલ તને તારી મેલડી ભૂગે તું ન મને આખું નામ દેતો.
એટલે હું બધું લખાય તો તું મેલડી હું ના માને ભાઈ?
તને મારે મેલડી, તારે તો સ્લેબ ભરેલા મકાન છે ને ધાબા વાળા, તને કાંઈ ન થાય. હાલ
આ બધું છે મારે આગળ, શું નથી મારે આગળ?
તારી બા મેલડી છે ખાલી અને રખો દાદો.
તો એક તો બધા અમારા દેવી પૂજક ને એમ કહો તમારા સાપરામાં રહ્યો છો, તમે ફલાણામાં રહ્યો છો, તમે આમાં રહ્યો છો, અમે ગમે માં રહેવી.
કઈ તું હાલ, હા ભાઈ હા ભાઈ, તું સાપરામાં તારે બહુ ધાબા વાળા મકાન, કઈ તું સરપંચ ન બની, તારે કોઈ સરપંચ બન્યો હોય કહીજે ને, સરપંચ બન્યો હોય એની તારીખ હોય ને નહીં હોય, એ રખા દાદાને લઈને નીકળે. એ તો બંધારણ મુજબ કાયદા મુજબ સરપંચ બની, કઈ ન્યા રખો દાદો સરપંચ ન બનાવે, એ તને ભૂવો બનાવી શકે.
જો ભાઈ સરપંચ બને, નો બને એવું નહીં. હું હોય બનાવી હાકે, સરપંચ બનાવી હાકે,
નો બનાવી નો બનાવે તો એક સરપંચ રખો દાદો બનાવી દે કાં હું તું કઈ હારી જાઉં.
મારા દાદા મારા દાદા રખા દાદા મને સરપંચ બનાવી હાકે, બધું બનાવી હાકે.
એ તારો રખો દાદો કાંઈ ન બનાવે, તને સરપંચ બનાવે તો તું શું કરી, તને તું સરપંચ બને જ નહીં. એ મૂળ આ તારા સીભડા વાવવાના ને કેરા વેસવાના ઈ કરીએ.
હમ એટલે ગોદા ગણવાનું મૂકી દે.
એટલે તોય બીજી વાતો કરે છે. તારું આખું નામ દાલ,
હું ગોદા ગણવાનું મૂકી દે ભાઈ મનસુખ,
તને તારી મેલડી પૂગે જો તું ખરાબ બોલતો.
તને પોગે નહીં.
મને નો તો તારી મેલડી મોકલ, મને પૂગે એમ હોય તે હું કામ ફોન કર્યો? તારી મેલડી આ બાજુ આવે જ નહીં, એને ખબર છે ભાવનગર થી ઓલીકોર જવાય નહીં, ત્યાં મનસુખ દાદા બેઠા છે, મારો પવન આવે એ બાજુ ન હાલે.
હા ભાઈ, હા તારા તને
તું તારા મેલડીને કહીજે કે મારી મનસુખ દાદા એટલે તરત જ કે હમ ગીધી ગીધી કરીને હમ એમ ના પાડજે.
મેલડી આવે ને બધું આવે એટલે તું હા તો અરે મનસુખ રાઠોડ,
તું મેલડી માને કહીજે કે ગીધી ગીધી કરે ના પાડજે. હમ બકરી કેમ કરે?
હું ગાળ નહીં બોલું, એક એક શબ્દ એટલો રાખજો, હું કોઈને ગાળ નથી દેતો.
ગાયર દે ને તોય તને પોલીસ સ્ટેશન ભેગો જ કરવો.
જો એક વાત એ કહું, ગાળ નથી દેતો, હું તને ભાવા રીતે વાત કરું છું, અમારા દાદાની તૈયારી રહેવા દે.
હા મારે તને આજ તને પૈકે ન લગડાવું મને હા થાય ને આજ ફોન કર્યો ને તને મારા મનસુખ દાદાને પરસો દેવો છે આજ તને.
તું પગ્યા લગાડ, તું ગમે એના મોકલ,
હા તારું રેકોર્ડિંગ હમણાં તું જો પોલીસ સ્ટેશનમાં બધે વાયરલ કરું કે આ મને જીમ ફાવે એમ ગાયરું દે છે.
હવે મોકલી દેવાની છૂટી છે.
હા તો તો હમણાં જો તું હમણાં વાયરલ કરું તને દસ મિનિટમાં તારે તારો રખો દાદો જો ફોન બંધ ન કરાવે તો મને હા પાડ. તારે જેટલી જીગર રાખવી રાખીએ, તારો રખો દાદો સ્વિચ ઓફ ન કરાવે મને હા પાડ. મનસુખ દાદા હો,
મોકલી દે ભાઈ, અરે જ્યાં મોકલવા ના મોકલી દે, પણ બાકી મારા દાદા વિશે નો બોલતો શબ્દ છે
હા તારા દાદાનો સ્વિચ ઓફ બંધ થવાનો છે, તારે જે યાદ રાખવું રાખજે.
એ ભલા મારા શીશો કહી દે, પણ મારા દાદા વિશે નો બોલતો. છેલ્લી વખત તને કહું છું,
તારા દાદાને લીંડા વેરી નાખવા છે, તારે જે કરવું એ કર.
હું તારા લીંડા નો વેરા જાય ભાઈ,
એટલે તું આ તારા દાદાને જો કદાચ સીમાડો નો સેન્ડવું મને હા પાડી. હા તારા દાદાને તારા દાદાને માણકી છો રેડી મૂકવી જોઈએ.
તારા લીંડા નો વેરા જાય. તારા લીંડા નો વેરા એટલું ધ્યાન રાખજે મનસુખ રાઠોડ.
હા હાલ હાલ હાલ, હું હમણાં વાયરલ કરું. હાલ જો તું હાલ, તારા બાપુજી નામ દે, તારા બાપુજી નામ દે.
હા કર, હા કર, વાયરલ કરજા, પણ વાયરલ કરી દેતા હું કહું છું ને.
તને તારે એ ઓમ તો કયું ન કતો મારા રખા દાદા, મેં તારા રખા દાદા નામ દીધું તો તાર બાપનું નામ ન દઈ શકતો, તાર મનસુખ દાદા પરસો કેવડો તાર બાપનું નામ નથી દઈ શકતો કેવું? અને નકર મારું નામ લખી લે, મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. આ રેકોર્ડિંગ કરી લે હાલ. એ લીંડા વેરા થઈ રખાને લઈને નીકળ્યો છે ભોઠીનો પડીને કાકા.